ગુડ આફ્ટરનૂન. એ મસ્તીની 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 હાલત નહીં આવ્યો હું, મસ્તી નહીં, મસ્તીના મૂડમાં હું જરા કંઈ નહીં, બરોબર?
ના પેલા પેલા દાગી હા. એટલે ડબલ્યુ વરણ.
તો ગુડ આફ્ટરનૂન બધાને. આપણે કીધું હતું એ પ્રમાણે બપોર પછી આપણે બ્લોગ મસ્ત એવો ચાલુ કરી નાખ્યો છે. અને અત્યારે તમે હાલ જોયું ને, એ ચેવી મસ્તી કરતો હતો ગોપાલ. ના તો ખુજામ પાણી ભરીને મેં સોનો મોનો આવીને વિડીયો ઉતારી લીધો. આ જો અત્યારે હજુ એને નાટક કરવાનું ચાલુ જ છે. લે, અને મને પલાળી નાખ્યો. જો હું નહીં આવ્યો હું તો યાર. અને તમે બધા કહેશો કે ચડ્ડા ઘરે પહેરવાનું વસ્તુ, પણ આ મારું ઘર જ છે. એકચ્યુઅલીમાં મારું ઘર જ છે. શું હ, શું હ, આવું નાવાનું હોય બુડા ખુજામ પાણી ભરી? ભાઈ, મન પલાળતો નહીં. તો આપણે કીધું હતું એ પ્રમાણે આપણે જવાનું છે એક ફંક્શનની અંદર. અત્યારે નથી જવાનું, જવાનું છે મોડા 5-6 વાગે. એટલે આપણે મસ્ત હાલતો હે ને ચડ્ડો ને શું કહેવાય ને ટી શર્ટ પહેરી લીધી છે. અને આ જો ગોલમોલ ગોલ
ચાર પંખા
પહેરી લીધી છે. ને પછી આપણે તૈયાર થઈને જવાનું છે ફંક્શનમાં.
ક્યાં જા?
આમ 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 શું થયું
કયા પંખા? ઉડે બાપા, પંખા બાપુ, પંખા.
હે? ઓકે ગાઈસ, ફાઇનલી તો આપણે ખબ ખબ કરતા ઓફિસ બાજુ નીકળી ગયા છે. અને કેટલે બધે આવતા રહ્યા જુઓ. હું આટલે પોકે મને યાદ આવે કે હું તો બ્લોગર હું. પછી બ્લોગ ચાલુ કર્યો. બોલો, કેમેરો ખોલીને આપણે જોવો અને પોશાક બદલાવી નાખ્યો છે. આપણે જે પહેર્યું હતું ને ટી શર્ટ ને ચડ્ડો જે કહેતા હોય એ કહેવાય, આપણે બદલાવી નાખ્યું છે. નીકળી ગયા છીએ હવે મસ્ત એવા ફંક્શનમાં. પહેલા તો અહીંયાથી ઓફિસમાં જવાનું છે. ઓફિસે જઈ અને પછી આપણે જવાનું છે એક જગ્યાએ ફંક્શનમાં, જે અહીંયા જ છે, બરોબર, ત્યાં જ આવવાનું છે. ચલો, બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહો, તમને બધી ખબર પડી જશે. ફાઇનલી ગાઈસ, પહેલા તો આપણે આવ્યા છીએ ઓફિસે. ઓફિસે આવીને હવે પાછું ફંક્શનમાં જવાનું છે. બોલો, ચલો મસ્ત એવો બાર બાર સેટ કરી દઉં, કેમ કે ખરાબ થયા હશે. પાંચમા માળે, ચોથો માળ આવી ગયો, પાંચમો માળ. ચલો, બાય બાય. ફાઇનલી ગાઈસ, ઓફિસનું કામ આપણે પતાવી દીધું છે ને અત્યારે આપણે નીકળી ગયા છે મેઇન લોકેશન ઉપર. ચલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ, તો આપણે મેનારાણીને અહીંયા પાર્કિંગ કરી નાખી છે અને આપણે આવી ગયા ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર. બહારનું લોકેશન તમને બતાવો. અત્યારે હું બેઝમેન્ટમાં આવ્યો છું. મસ્ત એવા લોકેશન ઉપર આવી ગયો ભાઈ સાહેબ. ફાઇનલી ગાઈસ, તો આ છે જો રિંગ રોડ ને આ છે આપણું લોકેશન, મેન લોકેશન. અહીંયાથી આપણે અંદર જવાનું છે. અહીંયા આપણને ગુરુભાઈ મળી ગયા છે. ગુરુભાઈ, હાય ગાઈસ કહી દો. અરે પ્રોફેશનલ લાગો. ઓ ભાઈ સાહેબ, ગજબ હે, પણ ગજબ લાગે, ગજબ લાગે.
થઈ ગયું.
એ વટ પડે રહ્યો જબર ચોટી પડી. સાચું અલી, એ ખરેખર એ આપણા ફૂલડું જોરદાર છે. કમ્પ્લીટ જ છે, કમ્પ્લીટ છે. એ પણ ચીકા તમારો વટ પડે રહ્યો ગજબ. આ રૂમાલ અંદર ઘાલ દે.
નહીં બરોબર.
તો હવે લિફ્ટ ની અંદર આપણે જવાનું છે. આવી જવા હે.
ભાઈ રાડે મસ્તી ના કરતા. ગુરુભાઈ બેચારા લઈ લીધો.
જીતી ગયો રિંગ રોડ. તો ગાઈસ, અમે આવામ તો આવી ગયા, પણ હવે અમારી એન્ટ્રી અત્યારે થતી નહીં. બોલો, બધા બહાર ઊભા જુઓ, એન્ટ્રી જતા બધા ગુરુભાઈ બધા. અમે ફોટા પાડીએ છીએ થોડા ઘણા.
સંભળાય છે? એકદમ ક્લિયર? Echo આવે છે, right? Distortion. હા, वो guys, so very warm good evening to one and all. Let me repeat once again. Silent killer. कम बोलता है, काम धमाका करता है. So you can just
He was always there to help and support the entire team. Thank you for your support, other forward. Mahesh.
Pankajbhai Colour નવીન VIP guest Vishal sir, Vishal sir કહેવાય.
ગાઈસ, હવે પેટની પૂજા કરી લઈએ થોડી ઘણી. મેલ ને ભાઈ, અમારા હાથના બ્રોને વાતચીત બે મેલ. જો વિશાલ જોડે કામ કરાવી નાખ્યું. મસ્તીનો એવો સૂપ લેશું પેલા તો. કેમ એ? બોલો ભાઈ.
Nice, nice.
લેસન soup.
Nice.
ये का है? મંચુરિયન. તો પેટ પૂજા કરવાની શરૂઆત આપણે મંચુરિયન પ્લસ સૂપ છે. શેનું હો? આ જો મારે વિશાલને બે કલર અલગ અલગ છે, ડિફરન્ટ ડિફરન્ટ.
આ મંચુરિયન વાળું, આ મકાઈ વાળું.
હે? એવું છે? ઓકે. ફાઇનલી ગાઈસ, થાળી આવી ગઈ છે આપણી જમવાની. જમવાની અંદર તમને ઇન્ટરવ્યુ કરાવી દઉં. પનીરનું શાક છે, બીજું શેનું છે મને નથી ખબર. જીરા રાઈસ, રસગુલ્લા, કેક, દાળ, રોટલી, આની નીચે પણ વગેરે વગેરે છે, તમે સમજી જજો. આપણે તરીને ખાવાનું છે મસ્ત એવું. જો આને ચાલુ કરી નાખ્યું. આઈફોન મિલા, આઈફોન મિલા, આઈફોન મિલા. ઓકે ગાઈસ, ખાવાનું હારી પરનું ઠૂસી લીધું છે ને અત્યારે થોડી વાર ઓટો મારવા માટે બહાર આવ્યા છીએ. બહારનો નજારો તમને બતાવી દઉં. Wow wow wow, this is a ring road. Ring road નો નજારો છે આ. અંદર આપણું બધું ચાલુ છે. તો હવે રાતનું બહુ મોડું થઈ ગયું, 10:30 વાગી ગયા છે ને આપણે હવે જઈએ ઘર બાજુ. બેસમેન્ટમાંથી મેના રાણીને કાઢી લઈએ. ચલો, let's go. Finally guys, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આ શું યાર તાળું મારેલું હ. No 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 no, खुल गया सिम सिम. तो चलो अभी जाते हैं. ये कुत्ते लोग मुझे लेने के लिए आए, देखो. ओ भाई, बहुत अंधेरा हो गया है. ચકલા કોઈ દી બાત ના બને. ફાઇનલી ભાઈ, આપણે મસ્ત એવો આપણો પોશાક જે જૂનો હતો એ ધારણ કરી લીધો છે. મસ્ત એવું ચાર્જિંગ લઈ લીધું છે ને હવે ગોદડા પેડા થઈએ. ગોદડા ને ખાટલા કંઈ દેખાતું નથી એટલે વિડીયો ઘડીક બંધ કરું છું. કેમ?